નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો જંત્રાણ વિદ્યા મંદિરના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અને વાલી સંમેલન યોજાયું. જંત્રાણ વિદ્યા મંદિર, તાલુકો જંબુસરમાં એચએસસી, એસએસસી બોર્ડની પરીક્ષાના તેજસ્વી તારલાઓને મુખ્ય મહેમાન નવીનભાઈ પટેલ કલિયારી તેમજ આસિફભાઈ નાકાવાલા, શહેનાજ સોલ્ટ, ઉસ્માનભાઈ સરપંચશ્રી, મોહસિનભાઈ, પંકજભાઈ આરએફઓ દરી, સોએબ સાહેબ સારોદવાલા, નિવૃત્ત શિક્ષક હસન અલી સાહેબ આ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. વિદ્યાર્થીઓને સંસ્થા તેમજ ગામના અગ્રણીઓ તરફથી 65,000 રૂપિયાને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા. સઈદભાઈ ખિલજી યુકે તરફથી શિક્ષકોને સારા પરિણામ માટે ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. સ્વ અશોક પારુલબેન નવીનભાઈ પટેલના સ્મરણાર્થે નોટબુક વિતરણ શાળાના વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું. શાળાના ઇન્ચાર્જ આચાર્ય અશફાક શેખે શાળાની સિદ્ધિઓ અને વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને સીધે સીધો વાર્તાલાપ વાલીઓ સાથે કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષિકા પદ્માબેને કર્યું હતું.